મિત્રો, આજે આપણે ગણિત પાના નંબર 120 અને 121 પરનું શીખીશું. નકશા અને આલેખન છે. તો હવે જુઓ, ત્યાં તમે ધ્યાન રાખજો. હવે આ પ્રયત્ન કરી જુઓ. આ પરેડવાળા રસ્તા નકશા 3માંથી લીધેલો એક ભાગ છે. પ્રશ્ન 1 છે, શું તમે નકશાના આ ભાગને ઓળખી શકો છો? હા. તો આપણે બાજુમાં જે નકશો આપેલો છે બીજા પાના ઉપર, એ નકશો જોઈ અને આ નકશાને આપણે ઓળખી શકીએ, બરોબર? પછી બીજો પ્રશ્ન છે, હવે તેને 2 સેમીની જાળી પર મોટો કરવાનો પ્રયત્ન કરો. યાદ રાખો કે નકશાના આકારમાં કોઈ ફેરફાર પડતો નથી. એટલે કે અહીંયા જે રીતે આ નકશો બનાવ્યો છે એવી જ રીતે આ નકશો અહીંયા બનાવવાનો છે, બનાવવાનો પ્રયત્ન કરવાનો છે. આ 1 સેન્ટીમીટરની જાળી છે, આ 2 સેન્ટીમીટરની જાળી છે. તો આ રીતે આપણે આની જેમ આખો નકશો બનાવવા પ્રયત્ન કરવાનો છે. જો આપણે પરેડના રસ્તાને નકશામાં નાનો બતાવીએ અને ઇન્ડિયા ગેટ તથા વિજય ચોક વચ્ચેનું અંતર 2 સેમી બનાવીએ તો પ્રમાણ માપ શું હશે? તો જો અહીંયા એના પોઈન્ટ આપ્યા છે કે નકશા પર 1 સેન્ટીમીટર જમીન પર 1 કિલોમીટર થાય. પછી નકશા પર 1/2 એટલે કે અડધો સેન્ટીમીટર હોય બરાબર જમીન પર 1 કિલોમીટર થાય. નકશા પર 2 સેન્ટીમીટર જમીન પર હોય તો 1 કિલોમીટર થાય. તો એનો જવાબ છે કે નકશા પર 2 સેન્ટીમીટર જમીન પર 1 કિલોમીટર થાય, બરાબર? આ જે નીચેનું જે છે એ જવાબ સાચો છે. તો આ 2 મીટરની જાળીમાં આ રીતે નકશો બનાવેલો છે. હવે નીચેના ચિત્રો જુઓ. ભિન્ન રાજ્યોમાંથી આવેલા નર્તકો, નર્તકો એટલે કે નૃત્ય કરવાવાળા વિદ્યાર્થીઓએ ઘણી બધી ઝાંખીઓ અને નૃત્યો જોયા. જો એમાં આ છે, કર્ણાટકથી આવેલા નર્તકો સૌથી શ્રેષ્ઠ હતા. જો આ જે નર્તકો છે અથવા તો નૃત્ય કરનારા છે એ કર્ણાટકથી આવેલા એ સૌથી શ્રેષ્ઠ હતા. ત્યાર પછી આ તમામ લોકોને દિલ્હી આવવા માટે ઘણી લાંબી મુસાફરી કરવી પડે. એટલે કર્ણાટકથી અને દિલ્હી પહોંચવા માટે ઘણી બધી લાંબી મુસાફરી કરવી પડે. તો પછીનું છે, મને ત્રિપુરા નૃત્ય ખૂબ જ ગમ્યું. ત્રિપુરા અને સિક્કિમ દિલ્હીથી દૂર છે, જ્યારે હરિયાણા અને ઉત્તરાખંડ દિલ્હીથી નજીક છે. તો એ આપણે બાજુના પાના ઉપર જો એનો આખો ભારતનો નકશો આપ્યો છે અને એ નકશામાં આપણે જઈ તો પાના નંબર આ નકશો જો અહીંયા ક્યુઆર કોડ આપેલો છે. આ ક્યુઆર કોડ ઉપર તમે સ્કેન કરી અને જુઓ તો ક્યુઆર કોડમાં આની બધી વિગત આવેલી હોય છે. નીચે આપેલો ભારતનો નકશો જુઓ અને વિદ્યાર્થીઓ જે રાજ્યો વિશે વાત કરી રહ્યા હતા તે રાજ્યોને નકશામાંથી શોધી કાઢો. તો આપણે આમાં નકશો જો આ 5 નકશો છે. આ નકશો અંદાજિત પ્રમાણપત્ર પર બનાવેલ છે, પ્રમાણ માપ પર બનાવેલ છે. તેથી વિદ્યાર્થીઓ સરળતાથી અંતર, ક્ષેત્રફળ તથા દિશાનો અંદાજ લગાવી શકે. જો આની અંદર આ બધા રાજ્યોના નામ લખેલા છે, આખો ભારતનો નકશો આપેલો છે.
અને ભારતના નકશાની અંદર જો ઉપર છે લદ્દાખ છે, આ ઉત્તર દિશા છે, આ દક્ષિણ દિશા છે, અહીંયા પશ્ચિમ દિશા છે અને અહીંયા પૂર્વ દિશા આવે, બરોબર? આ જો પૂર્વ દિશા. તો હવે આપણને એક પ્રશ્ન નીચે આપ્યો છે કે કર્ણાટકની ટીમ બેંગલુરુથી નીકળી ને ઉત્તર દિશા તરફ મુસાફરી કરે છે. દિલ્હી સુધી પહોંચવા માટે તેઓને કયા કયા રાજ્યો પસાર કરવા પડે? તો એમાં જો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ. હવે કર્ણાટક ક્યાં આવેલું છે? તો એ જુઓ, કર્ણાટક છે એ અહીંયા આવેલું છે, બરોબર? બેંગલુરુ અને આ કર્ણાટક. તો કર્ણાટકથી આપણે જવું હોય તો અહીંથી સીધા મહારાષ્ટ્ર આવે. જો આ મારી પેન્સિલ જે આ રીતે હાલે છે, મહારાષ્ટ્ર આવે, પછી આ મધ્યપ્રદેશ આવે અને મધ્યપ્રદેશથી આ સીધું દિલ્હી પહોંચી શકાય. તો આ રીતે પછી આમ વચ્ચે તમે આ રીતે આમ સીધા લો તો રાજસ્થાન પણ આવે, પણ રાજસ્થાન એ આપણે લખ્યું છે અહીંયા, પણ રાજસ્થાનનો હવે મહારાષ્ટ્ર, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ, તો આ રીતે આવે છે. તો આ આપણને નકશાનો ખ્યાલ આવ્યો, નકશો જોયો અને આ રીતે તમારે એના જવાબો પણ લખવાના છે, આનું વાંચવાનું છે અને નકશાનું અવલોકન કરવાનું છે, એટલે નકશાની તમને બધી બધી રીતે ખબર પડશે. તો અત્યારે એટલું પૂરું કરીએ છીએ અને બાકીનું જે અમે ચિત્રને કંઈ લેસનમાં કર્યું છે, આ તમે લેસનમાં આ રીતે ઉપર પ્રમાણે ચિત્ર દોરજો અને અહીંયા આનો જવાબ લખી નાખજો કે આ રાજ્યો છે, આ સીધે સીધું આપણે હાલવાનું, એટલે કર્ણાટકથી મહારાષ્ટ્ર, ભોપાલ, મધ્યપ્રદેશ અથવા દિલ્હી, આ રીતે દિલ્હી સુધી પહોંચી શકાય છે.